જય સ્વામિનારાયણ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome rypy e learning hub. આપણે લાસ્ટ સેશનમાં વાયુની ગતિ ઉર્જા, વાયુના ગ્રેહામ વાયુનો પ્રસરણ જોયો, બધું જ. હવે થિયરેટિકલ પાર્ટ પૂરો થાય છે, જે થોડો ઘણો બાકી છે આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું. આપણે આ સેશનની અંદર વિદ્યાર્થી મિત્રો આદર્શ વાયુના સમીકરણને લગતા કેટલાક એમસીક્યુની ચર્ચા કરીએ. ચલો એમસીક્યુ જોઈએ. સૌથી પહેલો જ એમસીક્યુ છે મિત્રો કે એસટીપી એક વાયુની ઘનતા આપેલી છે. જો ઘનતા ડેન્સિટી આપેલી છે બે પોઈન્ટ છ્યાસી ગ્રામ પર લીટર, તો એ વાયુ કયો હશે? આપણે વિચારીએ ને તો કે ભાઈ વાયુની ઘનતા ડી બરાબર પીએમ બાય આરટી આવું સૂત્ર મૂકીએ અને જો અણુભારને સૂત્રનો કર્તા બનાવીએ તો D R T by P થશે, બરાબર. ડી એટલે ડેન્સિટી, ડેન્સિટી આપેલી છે બે પોઈન્ટ છ્યાસી, આર થાય ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી, ટેમ્પરેચર હંમેશા બસો ને તોતેર. હવે તમારે આ બધાનો ગુણાકાર કરવો પડે તો તમને જવાબ મળે. મારી પાસે એક બીજી મેથડ છે મિત્રો કે એક લીટર નું વજન છે બે પોઈન્ટ છ્યાસી ગ્રામ, તેનો મતલબ એમ કે બાવીસ પોઈન્ટ ચાર લીટરનું વજન જો કરીએ તો એ કોના જેટલું મળે? તો કે અણુભાર જેટલું થઈ જાય કે નહીં? તેનો મતલબ એમ કે આપણે અહીંયા બે જ ગુણાકાર કરવાના થાય, બે પોઈન્ટ છ્યાસી ગુણ્યા બાવીસ પોઈન્ટ ચાર. હવે આનો પોઈન્ટ કાઢી નાખીએ, બધા પોઈન્ટ વિચારી દઈએ તો અહીંયા તમે જુઓ તો આ ત્રણસોની નજીકનો આંકડો થશે અને આ બસો ને નજીકનો આંકડો થશે. એટલે ત્રણસો ગુણ્યા બસો કરીએ તો એ નિયરેસ્ટ ટુ છસોની આજુબાજુ, એટલે કે સાહીઠની આજુબાજુનો અણુભાર આવવો જોઈએ. હવે તમે જાણો છો એમ કે nitrogen dioxide, krypton, carbon dioxide અને સલ્ફર ડાયોક્સાઇડ, તો આનો અણુભાર ચોસઠ જે છે એ તમારો સૌથી નજીકનો લાગે છે, બરાબર. આપણે આનો ગુણાકાર કરી દઈએ. ગુણાકાર મિત્રો ચોસઠ જ આવે છે, તો ચોસઠ જવાબ જો આવતો એટલે આપણો નજીકનો જે સાહીઠની નજીકનો અંદાજિત માર્યો તો એ જવાબ આપણો નિયરેસ્ટ બને છે. ફરીથી એકવાર, જો આને તમે બસો ગણી લો અને આને તમે ત્રણસો ગણી લો તો બસો ગુણ્યા ત્રણ એટલે છસો થાય. તો એક પોઈન્ટ વિચારો, સાહીઠ આપણે કાઢી નાખીએ તો એનો મતલબ એમ કે આપણો સાહીઠની આજુબાજુનો અણુભાર આવવો જોઈએ. આનો અણુભાર ચોસઠ છે.
એટલે આપણે અંદાજ વિચારીએ ને તો પણ આ જ આવે. આનો ગુણાકાર ભાગાકાર કરશો તો પણ મિત્રો આ જ જવાબ આવશે, ચોસઠની આજુબાજુ જ, નિયરેસ્ટ ટુ કેવો આવશે? Sixty four. Okay, ચાલો નેક્સ્ટ વાત કરીએ. નીચેના પૈકી કયામાં અણુઓની સંખ્યા મહત્તમ છે? હવે તમે બધા જાણો છો, જેના વજન આપ્યું હોય વજન પરથી તમને મોલ મળે. જેમ મોલ વધુ હોય એમ અણુની સંખ્યા પણ શું હોય? વધુ હોય. રેડી? ચાલો, એચ ટુ વાયુનું પોઈન્ટ પાંચ ગ્રામ છે, તો આના ઉપરથી મારે મોલ શોધવા હોય તો પોઈન્ટ પાંચ ભાગ્યા બે કરું એટલે કે પોઈન્ટ પચીસ મોલ મળે. એવી રીતે ઓ ટુ વાયુનું દસ ગ્રામ આપ્યું છે, તો દસ ભાગ્યા ઓ ટુ માટે બત્રીસ વડે ભાગું ત્યારે મળશે. હવે તમે ખાલી એટલું વિચારો કે દસ ભાગ્યા બત્રીસ કેટલું થાય, તો અહીંયા હું ત્રીસ વિચારતે ને ખાલી ત્રીસ, એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ થઈ જશે, એટલે કે આ પોઈન્ટ ત્રણ મોલ જેવું આવશે. નિયરેસ્ટ વિચારીએ. રેડી? ચાલો, એસટીપી વાયુનું એસટીપી એચ ટુ વાયુ પંદર ગ્રામ, પંદર એટલે પંદર ભાગ્યા બે વિચારો તો સાડા સાત મોલ થશે. અને એનટીપી વાયુનું પાંચ ગ્રામ, પાંચ ગ્રામ આપે કે ગમે એટલા આપે, એને તો આપણે અઠ્યાવીસ વડે જ ભાગવું પડે. ટૂંકમાં આપણો સૌથી હાઈએસ્ટ જવાબ આ જ રહેશે. એનો મતલબ એમ કે આપણો જવાબ કયો છે? આ છે. ઓકે, ચાલો નેક્સ્ટ. સત્યાવીસ સેલ્સિયસ તાપમાને એક વાતાવરણના દબાણે ઘનતા આપી છે ડી. હવે દબાણ અચળ રાખવામાં આવે તો કયા તાપમાને ઘનતા પોઈન્ટ પંચોતેર ડી થશે? ચાલો, આપણી પાસે બે કન્ડિશન છે. કન્ડિશન નંબર વન છે અને કન્ડિશન નંબર ટુ છે. કન્ડિશન વનમાં ટેમ્પરેચર આપી દીધું છે ત્રણસો કેલ્વિન, પ્રેશર આપી દીધું છે એક વાતાવરણ અને ડેન્સિટી ઘનતા આપી દીધી છે કોઈ ડી. રેડી? મેં ઘનતા બરાબર ડી લખી દીધું છે. હવે તમે બીજી વિચારો, કયા તાપમાને ટેમ્પરેચર તમારે શોધવાનું છે, પ્રેશર તો એમનું એમ જ છે, કેમ? તો કે જો દબાણને અચળ રાખવાનું ને ઘનતા તમને કહી દીધું છે પંચોતેર ડી, એટલે કે એના કરતા ટેમ્પરેચર ની જે કયું હશે કે જ્યારે ઘનતા પેલી ઘનતા કરતા પોઈન્ટ પંચોતેર થશે. તો મિત્રો ઘનતાનું સૂત્ર તમે જુઓ છો, આપણી પાસે પી બરાબર ડીઆરટી બાય એમ સૂત્ર છે.
બરાબર? હવે તમે ઘનતા માટે વિચારો, જો પ્રેશર તો બેવનું અચળ જ છે, ટેમ્પરેચર તમારે વિચારવાનું, અણુભાર પણ અચળ થશે, એટલે એનો મતલબ એમ કે પીએમ બાય આર અચળ છે is equal to D છે. તો આપણે એમ કહી શકીએ કે ડી વન ટી વન બરાબર D two T two, D one T one બરાબર ડી ટુ ટી ટુ. આના ઉપરથી એવું કહી શકાય, કેમ કે આ અચળ વસ્તુ થઈ ગઈ. જો દબાણ અચળ, વાયુનો અણુભાર અચળ, આર અચળ, તો ડીટી બરાબર અચળ થયું. અચળ હોય એટલે ડી વન ટી વન બરાબર ડી ટુ ટી ટુ લખી શકાય. હવે આપણે એમાં કિંમત મૂકીએ. ડી વનની જગ્યાએ ખાલી ડી રાખીએ, ટી વનની જગ્યાએ આપણું ત્રણસો કેલ્વિન છે મિત્રો, ડી ટુ એટલે પોઈન્ટ પંચોતેર ડી છે અને ટી ટુ આપણે શોધવાનું છે. તો આ ડી આ ડી કેન્સલ થયો. હવે ટી ટુ બરાબર શું લખાય? તો કે ત્રણસો ભાગ્યા પોઈન્ટ પંચોતેર જે છે એ પંચોતેર લખવું અને છેદનો છેદ અંશમાં જાય સો, તો પચીસ તેરી પંચોતેર, પચીસ ચોક સો, ત્રણ અહીંયા સો, તો એનો મતલબ એમ થયો કે જવાબ આવ્યો ચારસો. ક્યાં છે આપણો જવાબ? અહીંયા છે. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ. હાઇડ્રોજન સલ્ફાઇડની એક ટાંકીની સો લીટર ક્ષમતા છે. મેજોરિટી આવા કેસોની અંદર શુદ્ધ હાઇડ્રોજન સલ્ફાઇડ હોય છે. અને મિત્રો મને યાદ છે ત્યાં સુધી આ એમ્સમાં પૂછાયેલો પ્રશ્ન છે. વીસ સેલ્સિયસ તાપમાન બે વાતાવરણના દબાણે વાયુનું દળ કેટલું હશે? તો P V equal to N R T, અને એન ની જગ્યાએ હું ડબલ્યુ બાય એમ એટલે કે વજન ભાગ્યા અણુભાર મૂકી દઉં અને ડબલ્યુ ને સૂત્રનો કર્તા બનાવો. જો પ્રેશર આપી દીધું છે બે, વોલ્યુમ છે સો લીટર, એનો અણુભાર એચ ટુ એસ નો અણુભાર થશે બત્રીસ ને બે ચોત્રીસ, આ છે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી અને ટેમ્પરેચર મિત્રો ટેમ્પરેચર આપણને આપી દીધું વીસ સેલ્સિયસ એટલે બસો ને ત્રાણું કેલ્વિન. ચાલો હવે આપણે આનો ગુણાકાર ભાગાકાર કરીએ મિત્રો, એટલે એનો જવાબ આપણને મળશે બસો ને બ્યાસી પોઈન્ટ અડસઠ. રેડી? ચાલો આ કેલ્સી મારીને અને શાંતિથી ચેક કરી લેવાનું. નિયરેસ્ટ ટુ આની અંદર જવાબ લાવવાની જરૂર છે, એટલે આપણે એમ અંદાજ મારશો એટલે આવી જ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. એસટીપી એ વાયુની ઘનતા આપેલી છે આટલી.
અને તમને પૂછવું છે બાષ્પ ઘનતા કેટલી. આપણે આને બે અલગ અલગ રીતે કરી શકીએ. આપણે સૌથી પહેલા ઘનતાનું ડિસેક્શન કરી નાખીએ. Zero point double zero one two nine three, આને વન ટુ થ્રી પણ લખી શકીએ, વન થ્રી પણ લખી શકીએ. એકસો ને ઓગણત્રીસ છે ને તેર બરાબર લખી શકીએ. આ તેરસોની નજીકનો આંકડો છે, તો આને આપણે અંદાજિત કરવા માટે ઝીરો પોઈન્ટ ઝીરો તેર લખી દઈએ. આ ગ્રામ પર મિલી છે. એક મિલીનું આટલું વજન હોય તો હજાર ગ્રામનું, હજાર મિલી એટલે કે એક લીટરનું કેટલું હોય, તો આને હજાર વડે ગુણી દઈએ એટલે one point three gram per litre થશે. રેડી? પર લીટર કરી દીધું. એક લીટરનું વજન થયું એક પોઈન્ટ ત્રણ ગ્રામ, તો બાવીસ પોઈન્ટ ચાર લીટરનું વજન હોય એને શું કહેવામાં આવે? અણુભાર કહેવાય. તો એનો મતલબ એમ કે બાવીસ પોઈન્ટ ચાર ગુણ્યા વન પોઈન્ટ થ્રી કરીએ એટલે તેર વડે ગુણી દઈએ મિત્રો, એટલે આપણને એનો અણુભાર મળશે. તો તેર ચોક બાવનનો બગડો, વધી પડી પાંચ, તેર દુ છવ્વીસ, છવ્વીસ ને પાંચ એકત્રીસ, વધી પડી ત્રણ, તેર દુ છવ્વીસ ત્રણ ઓગણત્રીસ, ઓગણત્રીસ પોઈન્ટ બાર. મિત્રો સાંભળજો બરાબર, ઓગણત્રીસ પોઈન્ટ બાર એ એનો અણુભાર આવ્યો. અણુભાર બરાબર બે ગુણ્યા બાષ્પ ઘનતા થાય, vapour density. So vapour density બરાબર જે ઓગણત્રીસ પોઈન્ટ બાર જે હતું એને ભાગ્યા બે, એટલે નિયરેસ્ટ ટુ મિત્રો ચૌદ દુ અઠ્યાવીસ, વધી પડી એક, એટલે ચૌદ પોઈન્ટ પાંચની આજુબાજુમાં જવાબ આવે જે આવી રહ્યો. જોઈ લો મિત્રો, છે ને? એટલે આ સૌથી શોર્ટેસ્ટ રીત થઈ કે જેને તમને ગ્રામ પ્રતિ મિલી આપ્યું છે ને એને તમારે શું કરવાનું, ગ્રામ પ્રતિ લીટર, લીટર પ્રતિ બાવીસ પોઈન્ટ ચાર વડે ગુણી દો એટલે અણુભાર ને અણુભાર ભાગ્યા બે, એટલે આપણને બાષ્પ ઘનતા. ચાલો નેક્સ્ટ વાત કરીએ. એક પાત્રમાં કોઈ ચોક્કસ તાપમાને, અહીંયા ચોક્કસ તાપમાને અને દબાણે નાઇટ્રોજન વાયુથી ભરેલું છે. યાદ રાખજો, કોઈ ટેમ્પરેચર આપેલું છે ને એક પેન, બરાબર. વાયુનું દળ છે પોઈન્ટ છ ગ્રામ. સમાન તાપમાન અને સમાન દબાણે બીજા વાયુ થી ભરવામાં આવે તો બીજા વાયુનું દળ આટલું છે. હવે તમે વિચારો, પહેલા એક પાત્ર છે એની અંદર નાઇટ્રોજન વાયુ ભર્યો ત્યારે એનું પોઈન્ટ છ ગ્રામ કોઈ ચોક્કસ ટેમ્પરેચર અને પ્રેશરે સમાયું, બરાબર. એ જ તાપમાન અને એ જ દબાણે જ્યારે બીજો વાયુ ભરવામાં આવે તો એનું પોઈન્ટ તોતેર ગ્રામ સમાય, આનું પોઈન્ટ છ ગ્રામ સમાયું, આનું પોઈન્ટ તોતેર ગ્રામ સમાય, તો એ વાયુ કયો હશે? તો વાયુ માટે તો મિત્રો P V equal to N R T વિચારીએ બરાબર? તો એનો મતલબ એમ કે વજન ભાગ્યા અણુભાર છે. હવે જોજો, પીવી બરાબર વજન ભાગ્યા અણુભાર આર ટી. ચોક્કસ તાપમાન, ચોક્કસ દબાણ, જે છે એ જ તાપમાન અને એ જ દબાણ, સમાન તાપમાન અને સમાન દબાણ. એનો મતલબ એમ કે ઉપરની પરિસ્થિતિ કરતા ટેમ્પરેચર પ્રેશર બદલાતું નથી. તો આપણે આ બધું જવા દઈએ નીચે. તો એનો મતલબ એમ કે દબાણ અચળ, સાંભળજો, આર અચળ, ટેમ્પરેચર અચળ ને વોલ્યુમ પાત્ર પણ એનું એ જ છે, જુઓ એ જ પાત્ર છે. રેડી? તો એનો મતલબ એમ થયો કે વજન ભાગ્યા અણુભાર એ કેવો થશે? અચળ થશે. આટલું અચળ કે લખી દઈએ તો મિત્રો વજન ભાગ્યા અણુભાર બરાબર વજન ભાગ્યા અણુભાર. તો પહેલું વજન આપણને પોઈન્ટ છ છે, પોઈન્ટ છ, અણુભાર એનો છે અઠ્યાવીસ, કેમ કે નાઇટ્રોજન હતો. બીજો વાયુનું વજન આપેલું છે પોઈન્ટ તોતેર અને એનો અણુભાર આપણને ખબર નથી, કેમ કે એ તો આપણે શોધવું છે ને. તો મિત્રો એમ ટુ ને હું સૂત્રનો કર્તા બનાવું તો અઠ્યાવીસ ગુણ્યા પોઈન્ટ તોતેર ભાગ્યા પોઈન્ટ છ. મિત્રો હું આ પોઈન્ટને અહીંયાથી કાઢી નાખું તો આ પોઈન્ટ અહીંયાથી નીકળી જશે અને અહીંયા પોઈન્ટ આવી જશે. રેડી? એટલે સાત પોઈન્ટ ત્રણ થઈ જશે અને આ છ થશે, બરાબર? તો એનો મતલબ એમ થયો કે અઠ્યાવીસ ગુણ્યા સાત પોઈન્ટ ત્રણ ભાગ્યા છ થશે. અઠ્યાવીસ ગુણ્યા સાત પોઈન્ટ ત્રણ અને ભાગ્યા છ કરી દઈએ, બરાબર? ચાલો, તો બાર છંગ બોતેર લઈ લો, એટલે આ એક પોઈન્ટ બે આવી ગયું નિયરેસ્ટ ટુ. અને હવે બાર ગુણ્યા આ અઠ્યાવીસ કરી દો તો બાર અઠ્ઠા છન્નું નો છગડો વધી પડી નવ, બાર દુ ચોવીસ, ચોવીસ ને નવ થઈ જશે તેત્રીસ. એટલે નિયરેસ્ટ ટુ તેત્રીસ ની આજુબાજુનો અણુભાર હોય એવું તમે વિચારો. અને આ ચોત્રીસ જ કહેવાય ને, આમ નિયરેસ્ટ ટુ તો ચોત્રીસ ની નજીકનું થયું. તો મિત્રો જોજો, હું બધાનો અણુભાર ગણું, જોજો. આનો અણુભાર છે સત્તર, આનો એકોતેર, ચૌદ ને સોળ ત્રીસ, નાઇટ્રોજનનો ચૌદ, ઓક્સિજનનો સોળ, ત્રીસ, ફોસ્ફરસનો એકત્રીસ ને ત્રણ ચોત્રીસ. તો આપણો જવાબ કયો થશે? P H three. Ready? જો મારું થિંકિંગ જે રીતે ચાલે છે મિત્રો, એ જ રીતે તમારે પણ થિંકિંગ કરતા શીખવાનું. ઓકે, ચાલો તો હવે આપણે ટેમ્પરેચર છે સત્યાવીસ સેલ્સિયસ, એટલે ટેમ્પરેચર બરાબર ત્રણસો કેલ્વિન લખી દઈએ મિત્રો. અડતાલીસ લીટર વોલ્યુમ કદ આપી દીધું છે.
છત્રીસ ગ્રામ પાણીમાંથી પસાર કરીએ ત્યારે પાણીના વજનમાં કેટલો ઘટાડો થયો? તો કે એક પોઈન્ટ બે ગ્રામ, એટલે એ આપણે વજન વિચારવાનું એક પોઈન્ટ બે ગ્રામ, તો એનો અણુભાર થશે અઢાર ગ્રામ પ્રતિ મોલ. રેડી? આપણે ડેટા વિચારીએ પાણીનું બાષ્પ દબાણ કેટલું થશે, તો આપણે આર બરાબર લેવું પડશે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી. ચલો આ બધી જ કિંમત આપણે મૂકી દઈએ પીવી બરાબર ડબલ્યુ આર ટી બાય એમમાં, એટલે ડબલ્યુ થઈ ગયું તમારું એક પોઈન્ટ બે gram, R zero point zero બ્યાસી, ટેમ્પરેચર ત્રણસો ભાગ્યા વોલ્યુમ, વોલ્યુમ છે તમારું અડતાલીસ લીટર અને અણુભાર છે તમારો અઢાર. પાણીનો અણુભાર લેવો પડશે મિત્રો, આપણે જેનું વજન લીધું એનો જ અણુભાર લેવો પડે ને. ચાલો તો ત્રણ અહીંયા મૂકી દઈએ તો સોળ તેરી અડતાલીસ થઈ ગયું ને આ થઈ ગયું સો. રેડી? આને આપણે પોઈન્ટ વિચારીએ, કાઢી નાખીએ તો આ એક મીંડું ગયું, છ દુ બાર, છ તેરી અઢાર. મિત્રો અહીંયા જુઓ તો આ ત્રણ દુ છ, બે વૈધા એક બાવીસ, ત્રણ સત્તા ને એકવીસ, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ થયું. તો હજુ પણ જો તમે વિચારો તો આનું પણ એક પોઈન્ટ કાપી શકાય. રેડી? તો આ પોઈન્ટ હજુ અહીંયાથી એક આ ઉડાડી દઈએ તો પોઈન્ટ સત્યાવીસ એટલે ભાગ્યા ગુણ્યા બે એટલે પોઈન્ટ ચોપન ભાગ્યા સોળ, ઝીરો પોઈન્ટ ઝીરો સોળ તેરી અડતાલીસ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ વાળો જવાબ આવશે મિત્રો. તો આપણો જવાબ થશે આ. રેડી? ચાલો પોઈન્ટ ત્રેવીસ ગ્રામ એટલે એનો મતલબ એમ કે વજન આપી દીધું છે પોઈન્ટ ત્રેવીસ ગ્રામ, હવાનું સ્થાનાંતર કરે એનું કદ આપી દીધું વોલ્યુમ એકસો ને બાર મિલી એટલે કે પોઈન્ટ એકસો ને બાર લીટર થાય, કેમ કે આપણે લીટરમાં કદ વિચારીએ છીએ. બરાબર? એનટીપી હોય કે એસટીપી હોય પ્રેશર તો એક વાતાવરણ જ થશે. બરાબર? અને ટેમ્પરેચર આપણે લઈશું બસો ને તોતેર કેલ્વિન. ચાલો પીવી બરાબર એનઆરટી અને આની જગ્યાએ વજન અણુભાર લઈ લઈએ. બરાબર? ચાલો તો મિત્રો જુઓ, પ્રેશર તો આપણી પાસે એક વાતાવરણ છે, અણુભારને હું સૂત્રનો કરતા બનાવી દઉં. વજન પોઈન્ટ ત્રેવીસ ગ્રામ લીધું, આર ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ત્યાસી કોઈ પણ લઈ લો, ટેમ્પરેચર બસો ને તોતેર, ઉપલી લાઈન આવી ગઈ. હવે નીચે પી ને વી, પ્રેશર એક વાતાવરણ, વોલ્યુમ પોઈન્ટ એકસો બાર. રેડી? ચાલો, તો આ બધું જો કરીએ એટલે આપણે એનો ગુણાકાર ભાગાકાર કરીએ. હવે પોઈન્ટ એકસો બાર, અગિયાર દુ બાવીસ ને એક ત્રેવીસ, એટલે નિયરેસ્ટ ટુ આ બસો ત્રીસ વિચારો તો આનાથી આ ડબલ હશે અંદાજિત. રેડી? ચાલો, હવે આપણે આ બધાનો ગુણાકાર કરી કાઢીએ એટલે જવાબ આવે છેતાલીસ પોઈન્ટ ઝીરો બે. આ અણુભાર આવ્યો મિત્રો. તો વેપર ડેન્સિટી કેટલી થાય? તો કે છેતાલીસ પોઈન્ટ ઝીરો બે કરતા અડધી થશે, એટલે કે ત્રેવીસ પોઈન્ટ ઝીરો એક. બાષ્પ ઘનતા કેટલી થશે? ત્રેવીસ પોઈન્ટ ઝીરો એક. ઓકે, ચાલો નેક્સ્ટ વિચારે મિત્રો. બસો ને તોતેર કેલ્વિન તાપમાને બે વાતાવરણના દબાણે પાંચ પોઈન્ટ છ લીટર આદર્શ વાયુ માંથી દસની ત્રેવીસ ઘાત જેટલા અણુઓને દૂર કરવામાં આવ્યા હોય તો બાકી રહેલા વાયુના મોલ શોધો. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ આ દાખલો ગણેલો છે, બરાબર? તેમ છતાં ખાલી હું તમને આઈડિયા આપી દઉં. ટેમ્પરેચર બસો ને તોતેર આપેલું છે, પ્રેશર બે વાતાવરણ દબાણ આપ્યું છે, વોલ્યુમ પાંચ પોઈન્ટ છ લીટર આપ્યું છે. આટલા પરથી સૌથી પહેલા પીવી ઇક્વલ ટુ એનઆરટી, એટલે એન બરાબર પીવી ભાગ્યા આરટી. મિત્રો, આને આપણે પ્રેશરને બે વાતાવરણ લઈ લઈએ, વોલ્યુમ પાંચ પોઈન્ટ છ લીટર લઈએ, આ ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી લઈ લઈએ, ટેમ્પરેચર બસો ને તોતેર લઈએ. તો આપણને ખ્યાલ છે ત્યાં સુધી આનો ગુણાકાર બાવીસ પોઈન્ટ ચાર થાય, એટલે બે ગુણ્યા પાંચ પોઈન્ટ છ ભાગ્યા બાવીસ પોઈન્ટ ચાર થશે, બરાબર? ચાલો, આ જે જવાબ છે એ તમારો જવાબ થશે પચાસ ગુણ્યા ચાર કરો એટલે બસો, એટલે આ છ ચોક ચોવીસ, બરાબર? નિયરેસ્ટ ટુ થશે એટલે વન બાય ટુ મોલ થશે. હવે વન બાય ટુ મોલ હતું, વન બાય ટુ મોલ યાદ રાખજો, બરાબર? એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો અગિયાર ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુઓ છે, બરાબર? આ છે અત્યારે. એમાંથી તમારે દસની ત્રેવીસ ઘાત અણુઓને બાદ કરવાના હોય મિત્રો, તો આ બે પોઈન્ટ ઝીરો અગિયાર ગુણ્યા દસની ત્રેવીસ ઘાત વધે.
રેડી? એક ગુણ્યા બાદ કરીએ એટલે તો બાકી રહેલા મોલ કેટલા? તો કે બાકી રહેલા મોલ એટલે બે પોઈન્ટ ઝીરો અગિયાર ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ભાગ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો આ બંને ઉડી જાય, તો બે ભાગ્યા ત્રણ એટલે કે વન બાય થ્રી મોલ શું થાય છે? બાકી રહી છે. તો જવાબ આવશે મિત્રો one by three mole. Okay, ચાલો આગળ ઓલરેડી આપણે ગણાવેલો, બરાબર. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, ત્રણસો કેલ્વિન તાપમાને ટેમ્પરેચર આપી દીધું છે ત્રણસો કેલ્વિન, એક ડેસીમીટર કદ, વોલ્યુમ એટલે એક decimetre is equal to one litre, દસની ચાર ઘાત ડેસીમીટર ઘન પાણી દાખલ કરવામાં આવ્યું, બરાબર યાદ રાખજો. સંતુલન સ્થપાય ત્યારે બાષ્પ અવસ્થામાંથી પાણીના મોલ કેટલા હશે? અને પાણીનું બાષ્પ દબાણ આપી દીધું છે, પ્રેશર આપી દીધું, સંતુલન અવસ્થા એકત્રીસો ને સિત્તેર પાસ્કલ છે, એને આપણે દસની માઇનસ ત્રણ ઘાત ગુણી દઈએ એટલે આ કિલો પાસ્કલ થઈ જશે. રેડી? આર આપી દીધું છે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ પર કેલ્વિનમાં આપેલું છે. મિત્રો આપણે જૂલ આપે કે કેલ્વિન આપે, આપણે તો એના સંતુલન સ્થપાય ત્યારે મોલ શોધવાના છે. મોલ શોધવા માટે આપણી પાસે P V equal to N R T છે. તો એન બરાબર પ્રેશર, પ્રેશર છે એકત્રીસો ને સિત્તેર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. રેડી? કેમ કે બાકીના બધા એકમ જે છે કે એમકેએસમાં છે, એટલે આપણે એને પણ એમકેએસમાં ફેરવી દીધો કિલોમાં. આ પ્રેશર આવી ગયું, વોલ્યુમ વન લીટર છે એટલે એને આપણે વન લખીએ કે ન લખીએ કાંઈ ફરક પડવાનો નથી. આર, આરની વેલ્યુ તમને અહીંયા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલમાં આપેલી છે. રેડી? ચાલો એટલે આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ લઈએ અત્યારે ફિલહાલ મૂકીએ છીએ, અને ટેમ્પરેચર આપી દીધું છે ત્રણસો કેલ્વિન. તો મિત્રો હવે તમે જુઓ, આ પાસ્કલમાં આપ્યું હતું પ્રેશર અને આ જૂલમાં, એટલે કે આપણે બધા એ પ્રમાણેના જ એકમો લીધેલા છે. વધારે સમજણ માટે આપણે છે ને આને પચીસ ભાગ્યા ત્રણ મૂકી દઈએ. જો બહુ ઇઝી વે થશે. ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, આને પચીસ ભાગ્યા ત્રણ મૂકીએ. મેં તમને આગળ એક વખત આવું શીખવાડેલું. તો મિત્રો આ સો થઈ ગયા. હવે જુઓ ટેન રેસ ટુ ટુ ઉપર જાય તો ten raise to minus five થઈ જશે. અને આ એકત્રીસો સિત્તેર ભાગ્યા કરીએ આપણે આ, તો પચીસ એકા પચીસ, છ વૈધા સડસઠ, પચીસ દુ પચાસ, બરાબર? સોળ વૈધા એકસો સાહીઠ, પચીસ છંગે દોઢસો અને પચીસ ચોક સો. આવો એનો જવાબ આવે, બરાબર? One two six four, one two six four ગુણ્યા ten raise to minus five. Minus five જે છે એને આપણે અહીંયા નજીકમાં નજીક લઈ લઈએ, બે આંકડા કાપી નાખીએ તો આપણી પાસે વન ટુ સિક્સ ફોર વાળો આ જવાબ બેસી જાય છે. આ માઇન આ ફાઈવ ઘાત છે હો મિત્રો, જોજો બરાબર. ચાલો, આ પાંચ ઘાત છે. તો હવે આપણે એને અહીંયા લઈ લઈએ તો મિત્રો ત્રણ ખસી ગયા, one point two six into ten raise to minus three થશે. રેડી? ચાલો ફરીથી એકવાર એકત્રીસો સિત્તેર ભાગ્યા ને એટલે અહીંયા પોઈન્ટ આવી જશે. એકત્રીસો સિત્તેર જો કેવી રીતે, પચીસ એકા પચીસ એટલે બે આંકડા ગયા, છ વેધા એટલે સડસઠ થયા, પચીસ દુ પચાસ, પાછા સોળ વેધા એકસો સાઠ, પચીસ છંગ દોઢસો, ને પછી આપણે આગળ જઈએ ત્યારે પોઈન્ટ આવે છે. એટલે મિત્રો આપણે બે આંકડા કાઢીએ અહીંયા તો એક પોઈન્ટ છવ્વીસ વધ્યું, જે આપણો મોલનો જવાબ છે. જો અહીંયા એનો. તો આટલા સેશનમાં આપણે અહીંયા રાખીએ શું, આગળ ફરી એકવાર મળીએ ત્યારે મિત્રો નવા જ એમસીક્યુ સાથે આદર્શ વાયુ સમીકરણ પર આધારિત એમસીક્યુની ચર્ચા કરીશું. ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, સદા આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.